લાપસીના આંધણ મૂકો, બ્રહ્મચારીના ઘરે બાબો આવ્યો. આ વાત હું કરું ત્યારે તમને હસવું આવશે કે બ્રહ્મચારીની ઘરે બાબો આવે? ના, ના આવે, કારણ કે બ્રહ્મચર્ય એટલે કે જેમણે લગ્ન નથી કર્યા, બ્રહ્મચર્યનું પાલન કર્યું છે, સાધુ સંત છે, મહાત્મા છે અને તેઓ હવે ભક્તિમાં લીન છે. પરંતુ એક બ્રહ્મચારીનો બાબો હવે પેદા થયો છે અને આક્ષેપ છે કે આ કૌભાંડ માટે બ્રહ્મચારીનો બાબો પેદા થયો. હાલમાં એ બાબો હયાત નથી, પરંતુ બાબાનો પણ બાબો હયાત છે અને તેને કૌભાંડ આચર્યું છે અને આક્ષેપ છે કે જેમાં મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અને તેમનો પરિવાર પણ ક્યાંક ને ક્યાંક હિસ્સેદારીમાં છે. આવું બધું કેમ, આવા આક્ષેપો શા માટે અને શા માટે આ હું વાત કરી રહ્યો છું? તો વાત કંઈક એવી છે કે ગૌચરની જમીન આખલાઓને ચરી જવી છે, પરંતુ એક વ્યક્તિ આજે લડી રહ્યો છે કે આ ગૌચર માટેની જમીન હતી ત્યાં ગાયો ચરશે, આ આખલાઓને નહીં ચરવા દઈએ. વિગતવાર સમજીએ શું છે સમગ્ર મામલો અને કેવી રીતે બ્રહ્મચારીને બાબો આવ્યો તેવા આક્ષેપો સામે આવી રહ્યા છે. ઘટના છે મોરબીની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપનું સ્વાગત છે Navajivan News માં. પહેલા તો તમારો પરિચય આપો, કારણ કે આપણે જમીનનો પરિચય આપતા પહેલા તમારો પરિચય દર્શકોને મળે એ વધારે સારું છે.
મારું નામ દિલીપસિંહ ઇન્દ્રવિજયસિંહ જાડેજા છે. મારું ગામ છે છજનપર, તાલુકો ટંકારા લાગે, જિલ્લો મોરબી લાગે. ઓગણીસો ને ઓગણએંસીમાં અમારા દાદા દીપસિંહજી વિભાજી બાવાએ જડેશ્વર મંદિર ગૌશાળાની ગાયો ચરાવવા માટે જમીન આપેલી હતી.
એટલે તમારા જે વડીલ એટલે કે જગતસિંહ દીપસિંહ જાડેજા, કે જેમણે ઓગણીસો ઓગણએંસીમાં દસ્તાવેજ કર્યો, જે પ્રકારે તમે અમને કાગળ બતાવી રહ્યા છો, તો આ તમારા પરદાદા થાય છે.
હાજી, પરદાદા.
તો જગતસિંહે જે જમીન આપી એ જમીન આમ તો વેચાણ ખતથી આપેલી છે, પરંતુ તેની અંદરના જે શબ્દો છે એના કારણે જે સમગ્ર માયાજાળ ઊભી થઈ છે અને હાલમાં કેટલાક પુરાવા સાથેના કાગળો જે તમે બતાવો છો સરકારી રેકર્ડ પ્રમાણેના, એના લીધે આ સમગ્ર મામલો પેદા થયો છે. તો એ સમયની જગ્યા તમારા પરદાદા જગતસિંહે કોને આપી હતી, શા માટે આપી હતી અને શું દસ્તાવેજ હતો?
સર વાઘજી ધર્મશાળા ટ્રસ્ટ, નાના જડેશ્વર,
હમ
હરિહર સ્વરૂપ ગુરુ શંકર સ્વરૂપ બ્રહ્મચારી હતા. એમને દસ્તાવેજમાં લખાણ પેટે આપી હતી કે ગૌચરની ગાયોને ચારવા માટે હું વીડીની જમીન
હમ હમ
લખી આપું છું. સર વાઘજી ધર્મશાળા ટ્રસ્ટ.
હમ પણ એમાં વેચાણનો પણ ઉલ્લેખ છે ને કે એવી બીજી જમીન પણ છે જેની અંદર વેચાણનો ઉલ્લેખ છે, પરંતુ પૈસા જે છે એ દાતાઓએ આપ્યા છે એવો પણ અવેજની અંદર ઉલ્લેખ છે. તો આ જે જમીન આપી એ સંસ્થાને આપી હતી કે પછી જે સંસ્થાના કોઈ મહંત કે જે બ્રહ્મચારીની તમે વાત કરો છો એને?
સ્ટેમ્પમાં ચોખ્ખો ઉલ્લેખ છે, સંસ્થાને જ આપી છે. સર વાઘજી ધર્મશાળા ટ્રસ્ટ ગાયોના ચરિયાણ માટે.
હમ એટલે જે ઘટના અને જે પુરાવા મને દિલીપસિંહ બતાવી રહ્યા છે એ જે મને પુરાવા સાથે મળ્યા છે, તો ઘટના ઓગણીસો ઓગણએંસીથી શરૂઆત થાય છે, જ્યારે જગતસિંહ એમના પરદાદા એક જમીનનું વેચાણખત લખે છે અને આ વેચાણખત લખાયો તેની અંદર લેનાર લેનાર તરીકે સંસ્થા એટલે કે ટ્રસ્ટ છે, સરવાગજી ધર્મશાળા ટ્રસ્ટ સંચાલિત.
ટ્રસ્ટ
આ જે શબ્દો લખેલા છે એ લેખની આપણે વાત કરીએ છીએ. સરવાગજી ધર્મશાળા ટ્રસ્ટ સંચાલિત નાના જડેશ્વર ગૌશાળાના મહંત હરિહર સ્વરૂપ ગુરુ શંકર સ્વરૂપ અને વ્યવસ્થાપક મુગટલાલ શંકરલાલ જાની.
શંકર સ્વરૂપ
આ દસ્તાવેજની અંદર સ્પષ્ટ શબ્દોનો ઉલ્લેખ છે અને વળી દસ્તાવેજની અંદર વેચાણ ખત છે, છતાં પણ એક ઉલ્લેખ થાય છે કે આ જમીન ગાયોના ચરિયાણ માટે આપવામાં આવે છે અને આ વીડી પ્રકારની જમીન હતી. હવે કઈ પ્રકારે સરકારી બાબુએ શું કર્યું એ તો એ જાણે ઈશ્વર અને આ જડેશ્વર દાદા જાણે, અને કદાચ હવે સરકાર જાણવા ઈચ્છે તો જાણી શકે તેવી સ્થિતિ પેદા થઈ રહી છે, કારણ કે હવે આ જમીન સંસ્થાની હતી તેનું વેચાણ થઈ ગયું છે. વેચાણ થયું છે, ધારાસભ્યના પરિવારના લોકોએ ખરીદી છે. વચ્ચેના ગાળામાં શું થયું એ સમજીએ, બાદમાં ધારાસભ્ય સુધી આ છેડા કેવી રીતે પહોંચે છે તેની વાત કરીએ. હવે આ જમીનમાં અત્યારે જેમણે વેચાણ કર્યું, ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાના પરિવાર, એમના ભાઈ છે, એમના પરિવારના સભ્યો, મહિલા સદસ્યો પણ છે, તો એ લોકોને જે વેચાણ કરનારા વ્યક્તિ કોણ છે? આ જમીન કોણે વેચી નાખી?
એમના શિષ્ય રહ્યા, શિષ્ય આ તો બ્રહ્મચારી હતા, હરિહર સ્વરૂપ તો બ્રહ્મચારી હતા.
હમ
એમના શિષ્ય પ્રદીપ પ્રદીપ સ્વરૂપ રહ્યા, એ ટ્રસ્ટી હતા, એમને વેચાણ કરી નાખી રસ્તા
અચ્છા, એટલે આખરે જે અત્યારે હાલમાં વેચાણ થયું એ પ્રદીપ સ્વરૂપ દ્વારા કરવામાં આવ્યું. એમની સાથે વાત કરવામાં ટેકનિકલ ભાષામાં તેઓ કોઈ વધારે જાણતા નથી, એટલા માટે આપણે થોડું વધારે હું તમને પણ સમજાવતો જાઉં. તો શરૂઆત એવી થઈ કે બ્રહ્મચારી શંકર સ્વરૂપ ગુરુદેવ સ્વરૂપ નામના જે વ્યક્તિ હતા એમના સંસ્થાને આ જમીનનું વેચાણ થાય છે, ત્યારે વ્યવસ્થાપક હતા મુગટલાલ શંકરલાલ જાની.
જાની
હવે બાદમાં આ ગાદી પર આવે છે બ્રહ્મચારી હરિહર સ્વરૂપ ગુરુશંકર સ્વરૂપ, એટલે કે શંકર સ્વરૂપ જે ગુરુ હતા તેમનો શિષ્ય કે તેમનો ચેલો, એટલે કે બ્રહ્મચારી હરિહર, આ મહંત આવ્યા ગાદી પર. બાદમાં ગાદી પર આવે છે દયાનંદ સ્વરૂપ હરિહર સ્વરૂપ, એટલે કે હરિહર સ્વરૂપ બાદ આ ગાદી મળે છે દયાનંદ સ્વરૂપને. અને બાદમાં ઘટના એવી બને છે કે આવે છે ગાદી પર મુગટ સ્વરૂપ ગુરુ દયાનંદ સ્વરૂપ. હવે જે મુગટ સ્વરૂપ છે તેમના પુત્ર, એટલે તેમનું નામ છે પ્રદીપ સ્વરૂપ મુગટલાલ જાની, કે જેમણે આ જમીનને વેચી નાખી છે અને આક્ષેપ છે કે આ કૌભાંડ થયું છે, આ ટ્રસ્ટની સંસ્થાની જમીન હતી, ગાયના ચરિયાણ માટે આપી હતી. આ તમામ બાબતોને આપણે સમજી શકીએ એટલી સરળ બાબતો છે, પરંતુ અધિકારીઓ વધારે સરળતાથી સમજી શકે. ન સમજાતું હોય તો કેટલાક મહત્વના મુદ્દાઓ જે મારા ધ્યાને આવ્યા તેની વાત કરીશ. પહેલી વાત તો એ છે કે મુગટ સ્વરૂપ ગુરુ દયાનંદ સ્વરૂપ નામના જે વ્યક્તિ, જેનો દીકરો એટલે કે પ્રદીપ સ્વરૂપ, તેઓ મંદિરના પૂજારી હતા. પૂજારીમાંથી તેઓને જે છે આ ગાદી મળી. હવે આ એક એવું ટ્રસ્ટ છે જેની અંદર એક જ ટ્રસ્ટી છે, એટલે કે નિર્ણય એક ટ્રસ્ટી લે છે અને નિર્ણય વારંવાર એક ટ્રસ્ટી દ્વારા લેવાય છે અને ટ્રાન્ઝેક્શનને અપ્રુવલ પણ મળે છે. હવે ચેરિટીમાંથી આની મંજૂરીઓ મળી કે નહીં તેના વિશે પણ આપણે વાત કરશું. પણ મુગટ સ્વરૂપનું ઉર્ફે નામ, કે જેનું અસલ નામ પણ છે મુગટલાલ શંકરલાલ જાની, જેના તમામ પુરાવા પણ છે. હવે આ મુગટલાલ શંકરલાલ જાની એમની પહેલા જે હતા એ તમામ બ્રહ્મચારી હતા. તો મુગટલાલના પિતા ગુરુ દયાનંદ સ્વરૂપ કેવી રીતે બને? બાબા સાધુની ભાષામાં તમે સમજતા હશો કે એમના પાછળ ગુરુનું નામ લાગે, પણ હવે આ મુગટલાલ બની ગયા મુગટ સ્વરૂપ અને તેમના પિતા બની ગયા દયાનંદ સ્વરૂપ. તો હવે દયાનંદ સ્વરૂપ જો તેમના પિતા છે તો તેઓ પોતે પણ પોતાની જાતને કાગળ પર દયાનંદ સ્વરૂપ તરીકે શું કામ ઓળખાવે? કારણ કે કાગળમાં સ્પષ્ટતાથી દેખાય છે, જેમાં તેમણે લખ્યું છે કે મુગટલાલ તે દયાનંદ સ્વરૂપ અને પાછા તેમના પિતા પણ દયાનંદ સ્વરૂપ છે. તો બ્રહ્મચારીને બાબો આવ્યો કે નહીં? તમને લાગે કે ના આવે? હું માનું છું આવી શકે, કદાચ કોઈ એવી વિદ્યાઓ જાણતા હશે. ખેર એ બધી વાતને હવે આપણે ક્યારેય તાગ નહીં મેળવી શકીએ, કારણ કે આ દુનિયામાં આ મુગટ સ્વરૂપ ગુરુ દયાનંદ સ્વરૂપ હાજર નથી. હવે તેમના દીકરા આવ્યા મેદાને પ્રદીપ સ્વરૂપ મુગટલાલ જાની, અને તેમને જમીનનું વેચાણ કર્યું અને આ જમીન કરોડો રૂપિયાની છે. એકસો પંચાવન વીઘા કરતાં વધારેની જમીનનું વેચાણ થયું જે ગૌચર માટે હતી. હવે ટ્રાન્ઝેક્શન ઇલીગલ છે, ટ્રાન્ઝેક્શન ખોટા છે, આવી બધી વાતો, અને હવે તેમાં અધિકારીઓની મિલીભગત વગેરે અશક્ય કેમ બને તે સવાલોને પેદા કરવાનો વખત આવ્યો. મેં તમને એક જવાબ આપ્યો છે કે કઈ રીતે બ્રહ્મચારીને બાબો આવે. હવે જવાબ આપીએ કે આ બાબાના નામે જમીન કેવી રીતે થાય. જે બાબો એક વખત કહેતો હતો કે આ જમીન તો સાહેબ ટ્રસ્ટની હતી, કારણ કે ત્યારે તેને જમીનને બચાવી હતી. બાદમાં જ્યારે તેમને જમીનનો હક મળવા લાગ્યો અને વેચાણ કરવું હતું ત્યારે તે ફરીથી ચેરિટીમાં જાય છે અને કહે છે કે આ જમીન અમારી શરત ચૂકથી ટ્રસ્ટમાં મુકાઈ ગઈ છે, આ જમીન તો અમારી ખાનગી માલિકીની છે અને દસ્તાવેજ થઈ જાય છે. હવે હું તમને સવાલ કરું કે આ જે વિશાળ જગ્યા છે તેની કેટલી કિંમત થાય?
આશરે ચાલીસ પિસ્તાલીસ કરોડ ગણે.
ચાલીસથી પિસ્તાલીસ કરોડ. અને જે ભરતભાઈ અમૃતિયા ધારાસભ્ય કાંતિલાલના કાનાભાઈના કાનાભાઈના ભાઈ છે, તો કાનાભાઈના ભાઈને અને તેમના પરિવારે આ જમીન લીધી, કેટલા રૂપિયામાં ખરીદેલી છે?
કાનાભાઈના ભાઈ ને ત્રણ લાખ રૂપિયાનો વીઘો ખરીદેલી.
અચ્છા, અને આ જમીનમાં હવે તો તમારો કોઈ હક પણ નથી, તમારું કંઈ પણ નથી, તો તમે શા માટે લડો છો?
અમારા દાદાએ દાદાએ એક હેતુથી દીધી હતી કે આ આ જમીનમાં ગૌશાળાની ગાયો જ ચરે.
હમ
અમારું એ ધ્યેય છે કે આ વીડીમાં ચરિયાણ ગાયોનું જ ચરિયાણ થતું હતું અને દાદાએ એ બેજ ઉપર જ આપી હતી કે આમાં ગાયોને જ ચારવાની.
એ જમીનમાં ક્યારેય ગાયો ચરી છે ખરી? હમ હમ આ જમીન પહેલા પણ વીડી હતી અને અત્યારે પણ વીડી છે હાલની જ તકે.
વીડી જ હતી. હાજી, હા.
હવે જ્યારે વીડી વેચાણની વાત આવે ત્યારે અગાઉ હું સુરેન્દ્રનગરમાં સવાલ ઉઠાવી ચૂક્યો છું, પરંતુ તમારે પણ સમજવું પડશે કે જ્યારે વીડી વેચાણની મંજૂરી જોઈએ એ પૂર્વ પરવાનગી કહેવાય અને પૂર્વ પરવાનગી વગર વીડીના વેચાણ ન થાય. વેચાણ કરો તો એ ટ્રાન્ઝેક્શન રદબાતલ થાય, કારણ કે તમારી નોંધ સાત બારના પત્તા પર જોવા ન મળે. અને આ ઘટના અહીંયા પણ બની. જ્યારે સાત બારના પત્તા પર નામ ચડાવવાની થાય ત્યારે આ જમીનની પૂર્વ પરવાનગી જોઈએ. હવે જ્યારે આ બધું ચાલી રહ્યું હતું ત્યારે રાજકોટના તત્કાલીન કલેક્ટર હતા ડોક્ટર રાજેન્દ્ર કુમાર, એમના ધ્યાને આવ્યું અને તેમણે સુઓ મોટો મેટરની શરૂઆત કરી. આ કેસ ચાલ્યો અને નક્કી થયું કે આ ટ્રસ્ટના ગેરવ્યવહારો થયા છે, કાર્યવાહી થવી જોઈએ. ત્યારબાદ અરજદારે જમીનને બચાવવા માટે એવું કહ્યું કે આ જમીન તો ટ્રસ્ટની હતી, અમે હજુ સુધી નામે ચડાવવાનું કામગીરીમાં અટવાયેલા છીએ, પરંતુ દરમિયાન પિતાનું અવસાન થયું માટે અમે કરી શક્યા નથી. હવે ત્યારે આ જમીન ટ્રસ્ટની હતી, ભલે તેમને ખાનગી રાખી છે તેને લઈને સવાલ પેદા થયો અને બાદમાં તેમણે કહ્યું કે આ ટ્રસ્ટની છે, અમે તો ટ્રસ્ટમાં ચડાવવાના હતા, તો હવે ટ્રસ્ટમાં રાખો. પણ એક વખત આવે છે કે આ જમીન ટ્રસ્ટમાંથી નીકળે છે, કઈ રીતે નીકળે છે અને કઈ રીતે વેચાણ સુધીની પ્રક્રિયા થાય છે એ પણ સમજજો. આપણને ક્યારેક લાગે કે આપણે રેવન્યુ સાથે શું લેવા દેવા અને ગૌચરને આખલા ચરી જાય તો શું લેવા દેવા, તો જો આપણે કંઈ લેવા દેવા ન હોય તો જ્યારે ગાયના નામના રાજકારણ થતા હોય ત્યારે ધમપછાડા ન કરાય અને ગાય ગૌવંશના માંસના નામે મારપીટ ન કરાય, હુડદંગ ન મચાવાય, આતંક ન મચાવાય અને તરખાટ ન કરાય. જો તમે આવી ગાયોની જમીનને આખલા ચરતા હોય એને કંઈ સમજી કે બોલી કે લડી ન શકતા હોય. દિલીપસિંહ છે જેઓ લડી રહ્યા છે, ભલે આ બાબતો વધારે મારે તમને સમજાવવી પડે છે, ખરેખર તો એમને વધારે ખબર છે, પરંતુ બોલવામાં વોકલ નથી, ટેકનિકલ રીતે તેઓ આ બાબતને તમારી સામે કેવી રીતે પ્રસ્તુત કરવી એ નથી સમજાવી શકતા, એટલા માટે હું વધારે પ્રયાસ કરું છું. હવે ઘટના ઘટી ગઈ, બાદમાં ટ્રસ્ટમાં તેઓ જમીન લેવા માટે પ્રયાસો કરવાના હતા, તેમણે કર્યા. આ જ પ્રદીપ સ્વરૂપ કે જે જેમના પિતા બ્રહ્મચારીને જે બાબો આવ્યો એ એવો સોગંદનામા પર ચેરિટીમાં લખીને આપે છે કે આ જમીન ટ્રસ્ટની છે અને આ જ જમીનને ચેરિટીએ ચેરિટી કમિશનરે મંજૂર રાખી અને ટ્રસ્ટમાં સામેલ કરી દીધી, એટલે કે હવે આ મિલકત ટ્રસ્ટની છે નક્કી કરાવી દીધું અને પાર્ટીએ એક્સેપ્ટ પણ કરી લીધું સોગંદનામા પર. ખોટું સોગંદનામું કરવું એ પણ ગુનો છે, એટલે આ પ્રદીપ સ્વરૂપ ક્યારે ખોટું સોગંદનામું ન કરે એવી આપણે આશા રાખીએ, આપણે ભરોસો પણ રાખવો પડે, કારણ કે ન્યાયતંત્રમાં આખરે તો સોગંદ ખાવાના હોય છે, સાચા ખાઈએ કે ખોટા કોને ખબર. ખેર પછી આગળ વધે છે આ ઘટનાની પ્રક્રિયા એસએસઆરડીમાં જાય છે. એસએસઆરડીમાં જે કલેક્ટરે હુકમ કર્યો હતો એ હુકમને યથાવત રાખવામાં આવે છે કે કલેક્ટરનો હુકમ બરોબર છે, આ જમીન ખાનગી માલિકીની નથી અને આ જમીન ટ્રસ્ટની છે. એટલે હવે ચેરિટી કમિશનરને સાથે રાખો, તેનો અભિપ્રાય લો અને યોગ્ય કાર્યવાહી આગળ કરો એવો રિમાન્ડ હુકમ થાય છે. અને રિમાન્ડ માટે જે અરજી પ્રક્રિયાની શરૂઆત થાય છે મોરબી કલેક્ટર સમક્ષ પહોંચે છે, કારણ કે એસએસઆરડીએ આ પ્રકારનો આદેશ કર્યો. મોરબી કલેક્ટરને રિમાન્ડ મળે છે, તેઓ કામગીરી શરૂ કરે છે અને આઈ કે પટેલ એમણે એસએસઆરડીના હુકમના વિરુદ્ધમાં આ ખાનગી માલિકીની જે જમીન છે તેનો હુકમ કર્યો અને ખાનગી માલિકીની જમીન બનાવી દીધી. જે માલિકી ટ્રસ્ટની હતી એવું સ્વીકારવામાં પણ આવી ચૂક્યું છે. અને આઈ કે પટેલ જેઓ મોરબી કલેક્ટર છે તેમણે આ પ્રકારનો હુકમ કરી દીધો. હવે આટલા બધા માહિતી પહોંચી ગઈ ત્યાં સુધી તમે ક્યાં હતા દિલીપભાઈ?
એમાં એવું છે, અમને તો ખ્યાલ જ નહોતો કે આ જમીન વેચવા એમને કાઢી છે.
તમે આજ ગામમાં રહ્યો છો, સજ્જનપુર ગુંદડામાં, તો તમને ખબર જ નહોતી કે આ જમીનનું વેચાણ થઈ રહ્યું છે.
હા, સજ્જનપરમાં હા, હમણાં અમારા દાદાએ દીધી છે કે ગૌચરને આપી છે તો એમાં ગાયું જ ચરે છે. પછી ખ્યાલ આવ્યો કે આ જમીન તો વેચાણ થઈ છે, પછી અમે વાંધો લીધો.
હમ અચ્છા, તો હવે આ જમીનનું વેચાણ થાય છે, તમે વાંધો લીધો. સામાન્ય રીતે જ્યારે રેવન્યુ હોય, કરોડોની મિલકત હોય, ત્યારે વાંધો લેવાનો મતલબ એવું હોય છે કે કંઈક અપેક્ષાઓ હોય છે જે પૂરી થાય, એ આર્થિક પણ હોઈ શકે.
ના, અમારી કોઈ અપેક્ષા એવી નથી. અમારી અપેક્ષા એ જ છે, ટ્રસ્ટમાં દાદાએ લખી દીધી છે સર વાઘજી ધર્મશાળા ટ્રસ્ટમાં, અને ટ્રસ્ટમાં નોંધાણી છે જમીન, તો ટ્રસ્ટમાં જ રહેવી જોઈએ, એમાં ગાયો જ ચરવી જોઈએ,
હમ હમ અચ્છા, પણ આ જમીન સરકારમાં જાય તો?
તો એમને કાંઈ વાંધો નથી.
કારણ કે જે પ્રકારે અત્યારે ટ્રાન્ઝેક્શન્સ થયા છે તમારા દાદાના વખતથી અત્યાર સુધી, એ ટ્રાન્ઝેક્શન જે છે એ તો એવું કહે છે કે આ જમીનને હવે સરકારી થવું પડે, તો સરકારી થવામાં તમને કોઈ વાંધો?
હા, એ ખોટા થયા છે, સાચી વાત છે, ખોટા. સરકાર થાય તો અમને અમને કાંઈ વાંધો નથી.
અચ્છા, તો ઘટના એવી છે કે જ્યારે વીડી પ્રકારની જમીનના વેચાણ માટે પૂર્વ પરવાનગી નહોતી, પૂર્વ પરવાનગી વગર વેચાણ થયું, કારણ કે આ જમીન વીડી હતી અને સ્વીકાર્ય તમામ કાગળ ઉપર લખાય છે, તો વીડી સત્તા પ્રકારની જમીનનું વેચાણ થઈ ન શકે પૂર્વ પરવાનગી વગર. અને આમાં પૂર્વ પરવાનગી નહોતી, પહેલું ટ્રાન્ઝેક્શન રદ. બાદમાં આ જ પાર્ટી એવું કહે છે કે અમારે ટ્રસ્ટની જમીન હતી, ખાનગી નામે રહી ગઈ છે, અમારી પ્રક્રિયાઓ અટકેલી છે, કારણ કે તેમને જમીન બચાવી હતી. રાજકોટ કલેક્ટર ડોક્ટર રાજેન્દ્ર કુમાર જાગી ગયા હતા અને સુઓ મોટોથી તેમણે કાર્યવાહી કરી હતી. હવે તેઓ સોગંદનામાથી કહે છે અને બાદમાં તેઓ જ ચેરિટી કમિશનર પાસે જાય છે કે આ જમીનથી અમારી શરત ચૂક થઈ ગઈ, અમને પાછી આપો, તો ખાનગી હતી, ટ્રસ્ટમાં નહોતી લેવાની. અને એવું જ થાય છે. આ સમયે જ્યારે કલેક્ટર મોરબી હુકમ કરી રહ્યા હતા ત્યારે આ જમીન ટ્રસ્ટમાં બોલાતી હતી, એટલે કે ટ્રસ્ટના નામે હતી, ટ્રસ્ટની પ્રોપર્ટી તરીકે. તો કલેક્ટરે હુકમ કર્યો, શું તેમના ધ્યાન બહાર રહી ગયું, તેમને ખબર નહીં હોય કે પછી બીજું કંઈ? બીજું કંઈમાં શું આવે કમેન્ટમાં જણાવતા રહેજો. હવે આગળ વાત કરીએ કે હવે આ વીડી પ્રકારની જે જમીન છે તેનો ઓર્ડર કરવાનો વખત આવ્યો, કારણ કે આ ટ્રસ્ટ પાસે આ એક મિલકત નહોતી. એક મિલકત તો એવી છે કે જે મિલકતમાં સ્પષ્ટતાથી દસ્તાવેજમાં ચૂકવણું કોણે કર્યું, એટલે કે અવેજ અવેજ કોણે આપ્યું, પૈસા કોણે આપ્યા, તો તેમાં લખાય છે કે મંદિરના ભક્તોએ આપ્યા, એટલે કે સંપત્તિ ખરીદવા માટે મંદિરના ભક્તોએ દાન ડોનેશન કર્યું અને તેના આધારે આ જમીનની ખરીદી થઈ, એટલે કે એ પણ કોઈની ખાનગી માલિકી ન કહેવાય. હજુ પણ તમને ગળે ન ઉતરતું હોય કે આ સરકાર આ જમીનને શ્રી સરકાર કેમ કરવી, તો એના કરતાં પણ વધારે મુદ્દાઓ છે. પેલા વાત કરી લઈએ માકડિયા સાહેબની. માકડિયા સાહેબ આવ્યા, એમણે વીડી પ્રકારની જમીનનો આદેશ કરી દીધો. અને આદેશ શું કર્યો? જેમાં ઓગણીસો ઓગણએંસીનો જે દસ્તાવેજ છે, રજિસ્ટર દસ્તાવેજ, એમાં પરવાનગી વગર વેચાણ થયું પણ સ્વીકાર થઈ ગયું. ખેર કોઈ વાંધો નહીં, આભાર પણ માનશે આ લોકો જ્યારે છેલ્લો દસ્તાવેજ, અને આમ પણ ધારાસભ્યના ભાઈ હોય તો ખૂબ નમ્ર હોય, અધિકારીઓનો આભાર માનતા રહે. એ આભાર કઈ પ્રકારનો હોય છે, આભાર માનવાનું કારણ શું હોય છે, અને આભારમાં આ કાઢી નાખીએ તો કોઈ ભાર પણ મૂકી દેતું હોય છે, અને કયો ભાર હોય છે એ હું તમે સૌ કોઈ જાણીએ છીએ. બસ એ ભારથી આપણે પણ કામ કરાવવું છે એટલે કરવા દઈએ છીએ અને કરતા પણ રહીએ છીએ. ખેર, એસએસઆરડીએ જ્યારે આ કેસનો હુકમ કર્યો ત્યારે સ્પષ્ટતાથી, જે મારી પાસે કાગળ છે એના આધારે હું વાત કરી રહ્યો છું, ત્યારે સ્પષ્ટતાથી લખ્યું છે તમામ મહેસૂલ અધિકારીઓને રાજ્યના, અને એમાં આ જમીન વિશેની પણ વાત છે કે આ બાબતોને ધ્યાને લઈ હવે હુકમ ચુકાદા આપવા. તો ત્યારે આ અધિકારીઓ ક્યાં હતા જ્યારે વીડી પ્રકારની જમીનનો આદેશ થઈ ગયો, જ્યારે આ જમીનને ટ્રસ્ટમાંથી બહાર કાઢવાનો આદેશ થઈ ગયો, જ્યારે સ્વીકારે છે કે આ જમીન ટ્રસ્ટની છે, છતાં પણ છતાં પણ આ બધું થયું. હાલ આ મામલે દિલીપજી આપણે ક્યાં ક્યાં લડી રહ્યા છો?
ચેરિટી કમિશનરમાં સંયુક્ત ચેરિટી કમિશનર રાજકોટ ને કલેક્ટર સાહેબની ત્યાં મોરબી.
હમ અત્યારે તમે શું દલીલો કરો છો, શું તમારી જે માંગણીઓ મૂકો છો, કઈ પ્રકારની તમારી આ લડાઈ ચાલે છે બંને જગ્યાએ, ચેરિટીમાં અને આમાં?
અમારે એ છે ચેરિટી કમિશનરમાં કે આ જમીન ટ્રસ્ટમાં જ રહેવા દો. અમારા દાદાએ ટ્રસ્ટને લખી દીધી છે, સર વાઘજી ધર્મશાળા ટ્રસ્ટને, તો ટ્રસ્ટમાં જ રહેવા દો.
હમ હમ અચ્છા, બરાબર છે. હવે આ બધું થઈ ગયું એટલે ટ્રસ્ટમાંથી જમીન કાઢવી પડી, કારણ કે હવે ખબર પડી કે કરોડોની જમીન છે, વેચવાનો વખત છે અને ખરીદનાર ધારાસભ્યના ભાઈ છે. હું કોઈ આક્ષેપ નથી કરતો, વેપાર કરવાનો બધાને અધિકાર છે, હક છે, અને વેપાર તો વેપાર કરી જાણે અને વેપારીનું એ કામ છે. વેપારીએ જે કંઈ કર કર્યું, પરંતુ વેપારીએ કંઈ ખોટું નથી કર્યું, એની નિગરાની રાખવી એ પત્રકારોનું પણ કામ છે, અધિકારીઓનું પણ કામ છે. અધિકારીઓ ચૂક કરે તો પત્રકારો ક્યારેક બે મીઠા શબ્દોના ભાઠા મારે અને તેનાથી જાગી જવાનું હોય. જોઈએ હવે મોરબીની અંદર આ મામલે કોઈ જાગે છે કે કેમ, કારણ કે અપીલ તો ચાલી રહી છે. આ બધું જ મામલો જે છે તેના હુકમો હવે કરવાની સત્તા આ જ અધિકારીઓ પાસે છે, જેમના અગાઉ જે અધિકારીઓ હતા તેમણે ભૂલો કરી છે કે ક્ષતિ થઈ ગઈ છે એવું માની લઈએ, ભૂલો નથી. તો હવે આ ટ્રસ્ટમાંથી ખાનગી કરવાની જ્યારે અરજી કરી એમાં તેમણે કહ્યું કે શરત ચૂકતી થઈ છે. તો અગાઉ સોગંદનામું શા માટે રજૂ કર્યું હતું કે આ જમીન ખાનગી નથી, ટ્રસ્ટની છે? ખરીદીના દસ્તાવેજમાં સંસ્થા શા માટે છે, ટ્રસ્ટનું નામ શા માટે છે? તો જસ્ટિફિકેશન આપવામાં આવે છે ઓન પેપર કે સંસ્થા કે ટ્રસ્ટનું નામ તો સરનામા માટે હતું, ખરેખર તો માલિક અમે હતા. ખેર આ બધું જ તમે માની લો. હજુ પણ કોઈ આ જગ્યાની અંદર કંઈ પણ વિવાદ છે કે વિવાદ ખોટો છે એવું માનતા હોય તો એના કરતાં પણ વધારે આગળ થોડા ડીપમાં જઈએ. આના આધારે ચેરિટી કમિશનર આવ્યા પીએમ રાવલ, એમણે સુનાવણી કરી અને જે છે મોરબી ચેરિટી કમિશનર સમક્ષ આ મામલો મોકલી આપ્યો કે તમે હવે આ મેટરને ત્યાં ચલાવો. પરંતુ કશુંક એવું થયું, ઊંચા છેડા હશે નહીં હોય, હું જાણતો નથી, કદાચ કૃપા પણ હોય બ્રહ્મચારી બાબાની, કારણ કે આખરે તો જડેશ્વર દાદાના આશીર્વાદ છે આ જમીન પર, અને જડેશ્વર દાદા પણ ઈચ્છે છે કે આ જમીનમાં ગાયોનું ચરિયાણ હતું તો ગાયો ચરવી જોઈએ. આમ પણ આપણા આખલાઓએ ગૌચર વેચ્યું છે એવું વિપક્ષ કહેતું હતું, અને એવા કેટલાય ધારાસભ્યો અત્યારે સત્તામાં પણ બેઠા છે કે જે આ જ શબ્દો બોલતા હતા કે ગૌચર આખલા ચરી ગયા, અને આજે એ આખલાઓ સાથે તેઓને કઈ રીતે રહેવું ફાવતું હશે અમને પણ વિચાર આવે છે. ખેર કંઈ વાંધો નહીં, રાજનેતાઓનો તો આ ધંધો છે, ધંધો કરતા રહેશે, આપણે બોલવું પડશે અને આપણે કામ કરીએ છીએ જેમ દિલીપસિંહ લડી રહ્યા છે. હવે આ મેટરને મોરબીથી ચેરિટી કમિશનર રાજકોટમાં મોકલી દેવામાં આવે છે અને પરિણામ આવે છે ત્યાં અધિકારી હતા બી એચ હુણ, જેમની સમક્ષ આ મેટર ચાલી અને આદેશ થયો કે આ જમીન જે છે એ ટ્રસ્ટની નથી, પ્રસ્થાપિત થાય છે અને આ જમીન હવે ટ્રસ્ટની નથી એટલે ખાનગી માલિકીની છે, અને ખાનગી માલિકીની છે એટલે તેનું વેચાણ કરી શકાય, અને તેનું વેચાણ થયું અને દસ્તાવેજ થયો. મોરબીના ધારાસભ્ય, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય, આપણા જનપ્રતિનિધિ કાંતિલાલ અમૃતિયાના ભાઈ ભરતભાઈના નામે, ભરતભાઈ અમૃતિયા, તેમનો પરિવાર, તેમના મહિલા સદસ્યો અને તેમની સાથે કોઈ વ્યક્તિઓ કે જે ભાગીદાર તરીકે દર્શાવવામાં આવ્યા છે તેમના નામે દસ્તાવેજ થાય છે. અને જ્યારે દસ્તાવેજ થાય છે ત્યારે દિલીપસિંહ વાંધો ઉઠાવે છે અને આજે તેઓ લડી રહ્યા છે. આ પ્રકરણમાં સમજવા જેવું એટલું કે કેટલી વખત એક જ જમીનને લઈ અલગ અલગ રજૂઆતો થઈ, છતાં પણ ઉચ્ચ અધિકારીઓએ ત્યાં ધ્યાન આપ્યું.
લેન્ડ એક્વિઝિશન એક્ટ માટે લાગુ પડતા હોય, તમારા માટે લેન્ડ પાર્સલને ટોચ મર્યાદા ધારા નડતી હોય, તમારા યુનિટની ગણતરી થતી હોય, યુનિટ સમયે તમે ટ્રસ્ટમાં ઘુસાડો, યુનિટ સમયે તમે ટ્રસ્ટીમાં એડ કરો અને આખરે બ્રહ્મચારીને આપણે બાબો પણ પેદા કરીએ એવી સ્થિતિમાં આવી જઈએ. શા માટે આ સવાલ થાય છે? સવાલ એટલા માટે થાય છે કારણ કે આજે મુગટ સ્વરૂપ ગુરુ દયાનંદ સ્વરૂપ છે, જેમના પુત્ર પ્રદીપ પર આ આક્ષેપ લગાવી રહ્યા છે દિલીપસિંહ કે તેઓ આ જમીનનું વેચાણ કરવા માટે બોગસ ટ્રાન્ઝેક્શન કર્યા અને આ બધું જ જે છે એ ગેરરીતિઓ કરી. સવાલ એ થાય છે કે ટ્રસ્ટ ચાલ્યું એક એક ટ્રસ્ટીથી અને આખરે મુગટલાલ જે વ્યવસ્થાપક હતા તેમના પલડામાં આખી ગેમ આવી, એટલે કે આ જમીન અને ટ્રસ્ટને સંભાળવાનો કારભારનો વજન આવ્યો. આ વજન આવ્યો મુગટલાલ પર. મુગટલાલ શંકરલાલ તેમનું જાની, મુગટલાલ શંકરલાલ જાની તેમનું નામ અને તેમના દીકરા પ્રદીપ સ્વરૂપ મુગટલાલ જાની. પણ સવાલ એ થાય છે કે સીધી લીટીના વારસદાર મુગટલાલ બને કેવી રીતે? એમના જે સત્તાવાર કાગળ છે તેમાં તેમના પિતા કેવી રીતે દયાનંદ સ્વરૂપ બને? આ કાગળ ગાંડો માણસ જુએ તો પણ સમજે એટલા સરળ કાગળ છે. અને વાત રહી સીધી લીટીના વારસદારોની, બીજું કે ખરીદનારો ખેડૂત છે કે નહીં તેની. જો ખાનગી માલિકીની જમીન હતી તો ત્યારે ખરીદનારો ખાનગી માલિકીની મિલકત ખરીદે છે, પરંતુ તેમને પણ જમીન સાંથણીમાં મળી છે અને કોઈ વારસદાર નથી કારણ કે તેઓ બ્રહ્મચારી છે. આવા અનેક સવાલોના ઘેરામાં હાલ આ જમીન છે એકસો પંચાવન વીઘા જે ગાયોને ચરવા માટે આપી હતી અને આક્ષેપ લગાવી રહ્યા છે કે ગાયોનું ચરિયાણ ક્યાંક ને ક્યાંક રાજકીય ઈશારે અને મિલીભગતથી સિસ્ટમના પાપે વેચાણ થઈ રહ્યું છે. દિલીપભાઈ, આવું થાય ત્યારે કેવું લાગે તમને? શું લાગે છે કે આ બધું જે થયું શું થયું, શા માટે થયું,
ખોટું આમાં તો શું પૈસા કમાવાનું, બીજું તો શું હવે.
કઈ રીતે પૈસા કમાવાનું?
આ ગૌચરની જમીન ખાવાની જરૂર શું છે એમને?
કેમ ન ખવાય ગૌચરની જમીન?
ગૌચરની જમીન શું કામ ખાવી જોઈએ? ઘણી જમીન છે,
શું કામ ન ખાવી જોઈએ? કારણ કે જે લોકો જોતા હશે જેમના પક્ષની વાત, એમનો પણ પક્ષ મારે રાખવો પડશે ને.
ગૌચરની જમીન શું કામ ખાવી જોઈએ એમ કહું છું.
હમ
સસ્તી મળે, કાંઈક લાભ હોય તો જ રાખી હોય ને એમને, કાંઈક લાભ હશે એમાં.
હમ હમ અચ્છા, હવે પેલી જે વાત છે, જે દસ્તાવેજ છે, એ દસ્તાવેજ વિશે પણ આપણે વાત કરીએ કે જેની અંદર આભાર માનવામાં આવે છે. તો દસ્તાવેજની અંદર લેખિત રીતે આભાર શા માટે માનવો પડે? હા, આ રજિસ્ટર દસ્તાવેજ છે જે મારી પાસે ડોક્યુમેન્ટ છે, એમાંની અંદર વીડીની જમીન લે વેચ અંગેનો હુકમ, આમાં પણ વીડીની જમીન લખવામાં આવે છે, છતાં પણ વીડીની જમીન પૂર્વ પરવાનગી વગર વેચાય તેવો આક્ષેપ દિલીપસિંહનો છે. હવે આ જ જે ડોક્યુમેન્ટ છે, દસ્તાવેજનું જે ડ્રાફ્ટિંગ છે, તેની અંદર સ્પષ્ટતાથી શું લખે છે અને આપણે શું સમજવાનું એ સમજજો.
કે ભાઈ વચ્ચેના સમયગાળામાં કોઈની વણમાગી સલાહના કારણે માલિકીની ઉપરોક્ત જમીન નાના જડેશ્વર સરવાગજી ધર્મશાળા સજ્જનપર નામના ટ્રસ્ટના નામે નોંધાવવાની અરજી માનનીય મદદનીશ શ્રી ચેરિટી કમિશનરની કચેરીમાં થયેલ. વણ માંગેલી સલાહ, હવે કોઈ સલાહ નહોતી આપી એટલે કે અમે પોતે જ ગયા હતા. સલાહ આપી એવું લખ્યું હોય તો એવું પણ લાગે કે કોઈ ભરમાવી દીધા. પોતે લખે છે કે વણમાગી સલાહના કારણે, એટલે કે કોઈ વ્યક્તિ આવીને મને સલાહ આપીને વાત કરી, મેં કંઈ પૂછ્યું જ નહોતું અને હું કીધું મેં કે ભાઈ બરાબર છે, આપણે આ ચેરિટીમાં જતા રહી તમારી સલાહમાં. હવે એ સરસ ચૂક હતી. એ અરજી મુજબ ટ્રસ્ટની મિલકત ન હોવા છતાં અને મોરબી જિલ્લાના મદદનીશ ચેરિટી કમિશનર સાહેબે માંગેલા વિગતોની પૂર્તતા રજૂ કર્યા વિના ટ્રસ્ટના નામે ચડાવી દેવામાં આવી હતી. એવો જ સ્વીકારે છે કે પૂર્તતા રજૂ કર્યા વગર અમે ટ્રસ્ટના નામે ચડાવી દીધી. જે અંગેની અરજી પુરાવા તપાસ ઉલટ તપાસ આરો અવરો પાર કર્યા બાદ સંઘર્ષ કર્યો એ બાદ મિલકત ટ્રસ્ટની મિલકત નથી તેવો આદેશ માનનીય શ્રી મદદનીશ ચેરિટી કમિશનર સાહેબ રાજકોટ દ્વારા તારીખ અઢાર ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ થયેલ છે. જે આદેશમાં મિલકતની પ્રથમ ખરીદીથી વારસાઈ નોંધ પર પ્રકાશ પાડીને ખરી હકીકત જાહેર કરવામાં આવેલ છે. એ સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર જેણે અમારી મિલકતના ટાઇટલ ઓકે કરી આપેલા છે. ખેર આ હતા સમાચાર, આ હતા આક્ષેપો. હવે આમાં સરકાર તપાસ કરશે, મહેસૂલ વિભાગ તપાસ કરશે કે પછી સુરતમાં જેવું થયું અને આખરે આયુષ ઓકને સસ્પેન્ડ કરવામાં આવ્યા, પણ ક્યારે? વર્ષોની લડાઈ બાદ, સંઘર્ષ બાદ. દિલીપસિંહની આ લડાઈમાં શું થાય છે, આ સંઘર્ષમાં શું થાય છે, કોણ સાચું છે કોણ ખોટું છે, ખરેખર સાબિત થાય છે કે કેમ, તે પણ સવાલોના ઘેરામાં છે. કારણ કે હાલ સુધીની જે પ્રક્રિયાઓ થઈ છે એ પ્રક્રિયાઓ પણ સવાલોના ઘેરામાં છે અને દસ્તાવેજનું જે વેચાણ થયું એ વેચાણ ધારાસભ્યના ભાઈના પરિવારના નામે થાય છે. તમને કોઈ ઓફરો આવે?
ઓફરો આવે પણ અમારે એવું કાંઈ હેતુ છે જ નહીં. અમારો એક જ હેતુ છે, અને હું નથી, હું એક નથી આમાં.
નહીં? કેવી ઓફરો આવે?
ઘણું કહેવરાવે છે કે તમે તો ત્રીજી પેઢીએ થાઓ, જોકે જગતસિંહ દીપસિંહ મારા પરદાદા થાય. મને કે તમે એક જ આમાં આણી કાઢો. મેં એમને કહેવરાયું કે મને ચૌદ જણાએ કુલ મુખત્યારનામું લખી દીધું, જગતસિંહના વારસદારો
હમ કે તમે અણી કાઢો એમ?
અણી કાઢો નહીં એમ કે આપણી જમીન આપણા બાપ દાદાએ ગાયોને ચારવા માટે આપી છે, હા એમ લડો એમ મુખત્યારનામું થાય.
હા, તમે લડો એમ. અચ્છા, એમ નહીં, પણ તમે તમને આવું કે તો કેવડાવે તો પૈસાનું પણ પૂછતા હશે, કરોડોની મિલકત છે.
ના ના, મહિલા મહિલા નથી આપણે એમ મળવું નથી,
નહીં, મળ્યા નથી, પણ ઓફર માટે પૈસાની ઓફરો કરે ને?
ના હજી મહિલા જ નથી આપણે એમ.
નહીં તો કઈ પ્રકારની પ્રલોભન આપે તમને?
એમના વકીલ વકીલ મળે એમના,
સાહેબ, એમનું તો લડવાનું કામ છે, વકીલનો તમે શું દોષ છે? દરેક વકીલનું કામ જ હોય છે કે એમને કેસ લડવા. પણ પ્રત્યક્ષ રીતે તમારો ક્યારેય સંપર્ક કોઈ આર્થિક વ્યવહારો કરવા માટે કે સમાધાન માટે થાય ખરો?
ના, એમ કહેવરાયું હતું મળવા આવજો, પણ હું મળવા જતો નથી.
અચ્છા, મળવા આવજો. અચ્છા, ખેર ખેર આશા રાખીએ દિલીપસિંહ લડી રહ્યા છે, મળવા ન જતા રહે. અને ખરેખર તેઓની જે લડાઈ છે ગૌચર માટે હોય તો ગુજરાતે પણ જાગવાનું છે, રાજ્યની સરકારે પણ જાગવાનું છે.
ના ના, એ નથી જવું.
અને જો નથી જાગતા તો ગૌ માતાના નામે રાજકારણ અને ધતિંગ બંધ કરશો તેવી મને પણ આશા છે. આ જ પ્રકારના સમાચાર, અહેવાલો અને એવી કહાનીઓ જે કહાનીઓ તમારા સુધી કાં તો પહોંચતી નથી અથવા તો પહોંચવા દેવામાં આવતી નથી. આ બધું જો તમને પસંદ છે, જોડાયેલા રહો Navajivan News સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.